હવે ટ્રાફિક ઇ-ચાલાન ભરવું થયું વધુ સેફ અને સિમ્પલ.
અરે યાર, મારે ટ્રાફિક ચલણ આવી ગયું. હવે લાઇનમાં ઊભું રહેવું પડશે કે શું?
અરે નહીં, હવે તો બધું ઓનલાઈન થઈ ગયું છે. સીધું Google Pay, PhonePe કે યોનો એસબીઆઈમાંથી જ આપણું ઇ-ચાલાન ભરાઈ જશે.
ખરેખર? એમાં ચલણ કેવી રીતે ચેક કરાય?
ખૂબ જ સિમ્પલ છે. સૌપ્રથમ ગૂગલ પેની અંદર Gujarat E-Challan Bharat કનેક્ટને સર્ચ કરો, તમારો વેહિકલ નંબર નાખો અને બસ, તરત જ તમારા વેહિકલના બધા ચલન ઇઝીલી શો થઈ જશે અને પે પણ થઈ જશે.
વાહ, એટલે હવે પોલીસ સ્ટેશન જવાની જરૂર જ નથી.
હા, પણ એક વાત ખાસ ધ્યાન રાખવી, કોઈ પણ વોટ્સએપ લિંક કે ફેક વેબસાઇટ પર પેમેન્ટ ના કરવું. હંમેશા વેરીફાઈડ એપ્લિકેશન અથવા તો ઓફિશિયલ સાઇટ જ યુઝ કરો. સાયબર મિત્રની સલાહ કે ઓફિશિયલ એપમાંથી જ તમારું ચલાન ભરો.
સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ: કોઈ અજાણી વ્યક્તિ કે નંબરની યુપીઆઈ રિક્વેસ્ટ એક્સેપ્ટ ન કરવી. ચલણ હંમેશા ઓફિશિયલ સોર્સ પર જ ભરવું. પેમેન્ટ બાદ મળેલ મેસેજ કે રિસિપ્ટને ધ્યાનથી ચેક કરવી. કોઈ પણ એપ કે લિંકને ઇન્સ્ટોલ કરતી વખતે તેની ઓથેન્ટિસિટી વેરીફાઈ કરવી. જો કોઈ ફ્રોડ થાય તો cybercrime.government.in પર રિપોર્ટ કરો, because of awareness is your best protection. તો સુરક્ષિત રહો, સાવધાન રહો, સાયબર મિત્રની સાથે ડિજિટલ ઇન્ડિયાને સેફ રાખો.
Stay safe, stay protected. Jai Hind.